Ksira Formwear ફરીથી તમારા માટે કોડ સેટમાં જબરજસ્ત ડિઝાઇન અને લુક લઈને આવી ગયું છે. જે કમિટમેન્ટ આપણે દિવાળી પહેલા કર્યું હતું કે ભાઈ, દિવાળી પછી તમારી માટે નાઇટ સૂટ અને કોડ સેટ આપણે લાવવાના છીએ, કે રેગ્યુલરમાં બી તમે પહેરી શકો છો, ડેઈલી યુઝમાં પણ પહેરી શકો છો, નાઇટમાં બી પહેરી શકો છો. જો ફરવા જવું છે કે મેરેજ માટે લેવા છે તો પણ તમે લઈ શકો છો. તો છ કલરનો ચાર્ટ આની અંદર રહેવાનો છે. સાઇઝની વાત કરીએ તો એલથી લઈ અને 3XL સુધીની તમામ સાઇઝ તમને મળી જવાની છે. અને એક પીસ આપણે ઓપન કરીને જોવાના છીએ કોડ સેટમાં, કે આ રીતનો એનો કંઈક ટી શર્ટનો પીસ રહેવાનો છે. ટી શર્ટનું શોલ્ડરની વાત કરીએ તો શોલ્ડરનું જે સ્લીવ્સ આવે છે એ સ્લીવ્સ તમને કોણી સુધીની, કે ભાઈ લાંબી સ્લીવ્સ આની અંદર મળવાની છે. ઓવર સાઇઝનું ટી શર્ટ તમને મળવાનું છે. અને સાથે એના પેન્ટની વાત કરીએ તો ફૂલ લેન્થનું, કે ભાઈ ફૂલ લેન્થનું તમને પેન્ટ મળવાનું છે. બંને સાઈડ પોકેટના આની અંદર તમને ઓપ્શન મળવાના છે અને વચ્ચે નાડીનું ઓપ્શન આપેલું છે કે તમારે લૂઝ કે ટાઈટ કરવું છે તો તમારા એકોર્ડિંગ કમરથી ટાઈટ, લૂઝ ટાઈટ કરી શકો છો. અને મેઇન વસ્તુ કે આની અંદર તમને ઇલાસ્ટિક બી આપેલું છે, એ બી જબરજસ્ત અને એકદમ સોફ્ટ, કે કમર પર બેસી જવાનો તમને આની અંદર પ્રોબ્લેમ આવશે નહીં. અને મેઇન વસ્તુ આની ઈ વાત છે કે આમાં જે પ્રિન્ટ કરેલી છે, કે આ ડોલની જે પ્રિન્ટ કરેલી છે એ પ્રિન્ટ ફાટી જવાની છે કે નીકળી જવાની છે એ વસ્તુનો આની અંદર પ્રોબ્લેમ આવવાનો નથી. અને ખાસ જણાવવાનું, જે વસ્તુ તમને અત્યારે વિડીયોમાં બતાવી છે એ જ વસ્તુ અમારે તમને આપવાની છે. તો જે કોઈ બહેનોના આ વર્ષે મેરેજ થવાના છે, ફરવા જવાનું છે, ફટાફટથી ફટાફટ આ વિડીયો એમને શેર કરી દો. જે કોઈ બહેનો શોપની વિઝિટ કરવા માંગો છો, ડિસ્ક્રિપ્શનની અંદર કોન્ટેક્ટ ડિટેલ્સ, એડ્રેસ ડિટેલ્સ બંને આપેલી છે. ડેઈલી અપડેટ માટે અમારા Instagram પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં. ડેઈલી ફૂલ વિડીયો જોવા માટે યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.